સિરીઝ માટેનો પ્રશ્ન શીખીએ. 3, 7, 23, 95, અહીંયા આપણે નંબર શોધવાનો છે. સૌથી પહેલાં કરવું શું પડશે? જો સિરીઝ છે, નંબર અહીંયા પ્લસ થતો જાય છે, તો આપણે શું કરીએ? તફાવત લઈએ. 3 અને 7, એટલે 3માં આપણે 4 ઉમેરીએ તો 7 મળે છે. 7 અને 23નો તફાવત લઈએ એટલે 23 માઇનસ 7 કરી દેવાના, તો 16 મળે છે. ફરીથી અહીંયા બાદબાકી કરીએ, 95માંથી 23 માઇનસ, જો 5માંથી 3 જાય તો 2, 9માંથી 2 જાય તો 7. જો તફાવતમાં કંઈ દેખાતું નથી. 4 ચોક 16, 16 ચોક 64 થાય છે, પણ અહીંયા 72 છે એટલે થતું નથી, તો આ કામ લાગશે નહીં. હવે ફરીથી કરીએ. જો 3, 7, 23, 95, આવી રીતે નંબર આપેલા છે. તો 3 છે, 3ના અહીંયા 7 બંનેમાં કોઈ કોમન છે. જો 3 ગુણ્યા 2 કરીએ, 3 ગુણ્યા 2 તો 6 મળે છે, પ્લસ 1 કરીએ તો મળે છે 7. આવી રીતે આપણે બીજામાં ટ્રાય કરી જોઈએ. 7 છે, 7 ગુણ્યા 3 કરીએ તો 7 3 થાય છે 21, 21માં પ્લસ 2 કરીએ તો મળે છે 23. તો અહીંયા બંનેમાં આવી રીતે થયું છે. ફરીથી જોઈએ, 23 અને 95 વચ્ચે 23 ગુણ્યા 4 કરીએ, જો 23 ગુણ્યા 4 કરવાના છે, 25 ચોક 100 થાય છે. 100માંથી આ જો 2 2 2 આપણે 4 વખત વધારે લીધા છે એટલે 8 માઇનસ કરવાના છે, એટલે મળે છે 92. 92માં કેટલા ઉમેરીએ? 3 ઉમેરીએ તો મળે છે 95. હવે અહીંયા જો શું દેખાય છે, તો અહીંયા જો બધામાં 2 જોડે મલ્ટીપ્લાય, 3 જોડે મલ્ટીપ્લાય, 4 જોડે મલ્ટીપ્લાય, મતલબ પહેલાં 2 જોડે મલ્ટીપ્લાય કર્યો છે, પછી 1 પ્લસ કરી મલ્ટીપ્લાય કર્યો, ફરીથી 1 પ્લસ કરી મલ્ટીપ્લાય કર્યો. અહીંયા જુઓ, પહેલાં 1 ઉમેર્યો છે, પછી 2 ઉમેર્યા છે, પછી 3 ઉમેર્યા છે. તો આગળ જતાં જોઈએ તો જો શું કરવું પડશે, આજે 95 છે, 95 મલ્ટીપ્લાય 5 કરવા પડશે. કેમ? જો 2 3 4 5 જે ગુણાકારનો જવાબ આવશે એની અંદર પ્લસ કેટલા કરવા પડશે? અહીંયા જો 1 થયો, 2 થયો, 3 એડ થયા તો 4 એડ કરવા પડશે. પછી જે મળે છે એ શું ક્યાં જોવાનું? આપણે ઓપ્શનમાં જોવાનું. એ હોય તો એ થયો જવાબ, ના હોય તો પછી બીજું કોઈક લોજિક વિચારવું પડશે. ફરીથી જો મલ્ટીપ્લાય કરીએ, 5 ગુણ્યા 5 25ના 5, 2 વધી 9 પંચા 45, 45 પ્લસ 2 એટલે કે 47. 475માં પ્લસ 4 એડ કરો તો 4 7 9. આ ઓપ્શનમાં ચેક કરવાનું છે. જો 4 7 9 ઓપ્શન નંબર સી, મતલબ કે આ શું થયો આન્સર. જો આ ઓપ્શનમાં ના હોત આ નંબર, આપણે બીજું કોઈક લોજિક વિચારતા પછી એનો નંબર ઓપ્શનમાં જોતા. એટલે સિરીઝનો ક્વેશ્ચન સોલ્વ કરવો હોય તો ઓપ્શન પણ ખૂબ જ મદદરૂપ થશે. આવી જ રીતે મેથ્સ અને રીઝનિંગના પ્રશ્નો છે સરળતાથી સમજવા માટે ચેનલને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરજો.